સિંગવડ તાલુકાના તોરણી ગામે છ વર્ષની માસૂમ બાળા ધ્રુવિક્ષા ઉપર આરએસએસના કાર્યકર્તા અને તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા દુષ્કર્મની કોશિશ કરી હત્યા કરવા માંગ આવેલ હતી. જે બાબતે માસૂમ બાળાને ન્યાય મળે અને લંપટ હત્યારા ગોવિંદ નટને જાહેર માંગ ફાંસી આપવા માંગ આવે તે માટે ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ જેનીબેન ઠુમ્મર દ્વારા તે પરિવારના સભ્યોની મુલાકાત લેવા માંગ આવેલ હતી અને પરિવારને સાંત્વના આપી દાહોદ જિલ્લા કલેકટરને આવેદન આપી માંગ કરી હતી કે આ હિંચકારી ઘટના માંગ હત્યારો ગોવિંદ નટ ભાજપી કાર્યકર્તા હોય, જો તેને કોઈ પણ ભોગે સરકાર કે તંત્ર દ્વારા બચાવવાની કોશિશ કરવા માંગ આવશે તો અમો છોડીશું નહીં.
આવા દાખલા નહીં બેસાડો ત્યાં સુધી કોઈ અમને લોકોને સુરક્ષાનો અહીંયા કોઈ અનુભવ થતો હોય એવું લાગતું નથી. જો તમે ફાંસી નથી આપી શકતા તો આરોપીઓને અમારા હવાલે કરો, અમારામાંથી મળશે, અમે ફાંસી આપીશું. ચોક્કસ. સરકાર દાવા કરી રહી છે સ્માર્ટ ક્લાસરૂમો, સ્માર્ટ શિક્ષણ, બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ ક્યાંક ને ક્યાંક શાળામાં સીસીટીવી કેમેરાનો પણ અભાવ છે.
અને તંત્ર સરકાર કે આરએસએસથી દબાણ અનુભવતું હોય તો આ હત્યારા ગોવિંદ નટને અમારા હવાલે કરી દો, તેને કઈ રીતે સજા આપવી તે અમને આવડે છે તેવી ચીમકી ઉંચારી મોટી સંખ્યામાં રેલી સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
શું કહેશો એને લઈને? મને એટલી ખબર પડે છે કે પ્રાથમિક અત્યારે કોઈ પણ શેનો અભાવ છે અને શેનો અભાવ નથી એની કોઈ વાત નહીં કરું. અત્યારે અભાવ છે સરકારની જ્યાં સુધી મહિલાઓ ઉપર અત્યાચારની વાત આવે ત્યારે ત્યારે સરકાર મૌન રહે છે.
જે મુલાકાત અંતર્ગત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, ઝાલોદ પ્રમુખ મુકેશભાઈ ડાંગી, ચંદ્રિકાબેન બારિયા, ફતેપુરાના ધારાસભ્ય રઘુભાઈ મચ્છર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ શિક્ષણ મંત્રી હોય કે જે જિલ્લાના પ્રભારી મંત્રી હોય, ભાનુબેન બાબરિયા પોતે મહિલા મંત્રી છે, એકમાત્ર મહિલા મંત્રી છે, ક્યારેય કોઈ મહિલાઓ તરફની વિરુદ્ધમાં જે અત્યાચારોને આવા બનાવો બને છે.
દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સિંગવડ.